ચાલો મિત્રો, કેમ છો બધા? મજામાં હશો? અમે પણ મજામાં છીએ. તો આજે આપણે 1 લીટર દૂધ લીધું છે, 250 ગ્રામ આપણે નાખી છે મલાઈ. તો આપણે બનાવીશું મસ્ત ચોપાટી આઈસ્ક્રીમ. તો આ જેટલું દૂધ છે ને એનું અડધું આપણે બારી નાખવાનું છે. ચલો મિત્રો, તો આપણે દૂધ ગરમ થવા દેવાનું. લીટર લીધું, 250 ગ્રામ લીધી છે આપણે મલાઈ. તો એની અંદર આપણે કાજુ, બદામ, પિસ્તા બધું આની અંદર આપણે નાખી દેવાનું. અને દૂધ એટલું ઉકાળવાનું છે મિત્રો કે અડધું જ રહેવું જોઈએ, એટલે આપણે મસ્ત સરસ આઈસ્ક્રીમ બને. અને આપણે લીધું છે કેસર. કેસર દૂધમાં આપણે ઓગાળી લીધું છે અને 4-5 પળખડી આપણે લેવાની છે કેસરની. પછી લીધે છે 4 નંગ આપણે ઇલાયચી. પછી લીધું છે આપણે 3થી 4 ચમચી ખાંડ યાની મોરસ. પછી લીધું છે મીઠાઈ. પછી આપણે મોટા 2 ચમચા છે એ આપણે બધી નાખી દેવાની. પછી થોડું દૂધ ગરમ થાય ને મિત્રો, એટલે એક મોટો ચમચો લીધો છે આપણે ડેરી મિલ્ક પાવડર. એનાને આપણે મસ્ત રીતે ઉકાળી લેવાનું. ગરમ થાય પછી આપણે આની અંદર પાવડર નાખીશું. ઠંડામાં નાખીએ તો પાવડરની ગાંઠો વળી જાય, એટલા માટે થોડું ગરમ થાય ને એટલે આપણે આની અંદર પાવડર મિક્સ કરી દઈશું. ઓકે મિત્રો, આપણે આઈસ્ક્રીમ મસ્ત રીતે જો થિકનેસ પકડી ગઈ અને અડધું જ આપણે રહેવા દીધું, બરાબર. આ રીતે આપણે ઉકાળી અને ઠંડુ થઈ ગયું છે. હવે આપણે એરટાઈટ ડબ્બાની અંદર ભરી લેવાનું, જેથી કરીને અંદર બરફ ન જામે. અને નહીંતર પછી તમારે શું કરવું પડે, મિક્સર મારવું પડે. એટલા માટે હવે આને આપણે રાખી દેવું ફ્રીજમાં. આવી રીતે એરટાઈટ ડબ્બો હોય, જેથી કરીને રિંગને હોય ને એટલે અંદર સરસ આઈસ્ક્રીમ જામીને તૈયાર થઈ જશે, બજાર જેવી જ. ઓકે મિત્રો, ચાલો રાખી દઈએ ફ્રીજમાં. મિત્રો, ઓલરેડી આપણી આઈસ્ક્રીમ થઈ ગઈ છે તૈયાર. આપણે સવારે બનાવી હતી ને, જો આ રીતે આપણે મસ્ત રીતે પીસીસ કાઢી લેવાના છે. આ રીતે આપણે કેટલી મલાઈ, આપણે 250 જેવી મલાઈ નાખી હતી. એકદમ કણીદાર મસ્ત, નહીં મિક્સરમાં નાખવાની કે નહીં આપણે એને બહુ દિવસો રાખવાની. આ રીતે આપણે એક વખત તમે બનાવો તો તમને એમ થશે કે ના, આપણે આઈસ્ક્રીમ બનાવીએ. એકદમ નેચરલ વસ્તુ, કોઈને સેક્રીન કે કોઈ વસ્તુ બહારની નહીં, એકદમ નેચરલ. ચાલો બધા જ મિત્રો, તમે આઈસ્ક્રીમ ખાવા આવી જાઓ અને ઘરે છે ને શ્યોર એક વખત તમે બનાવજો. ઓકે મિત્રો, કેવી સરસ લાગી, ખાવાનું મન થઈ જાય ને, મન તો મોઢામાં પાણી આવી ગયા. તો મિત્રો, આ રીતે તમે બનાવજો. લાઈક, શેર, સબસ્ક્રાઈબ મિત્રો જરૂર કરજો. સર્વ મિત્રોને મારા જય શ્રી કૃષ્ણ.